જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાડીએ નેદવા જાય છે કામ. મારા ભાઈએ કીધું છે થોડીક મદદ કરાવજો, તો આપણે જાય છીએ નેદવા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો અને મારી મમ્મી પછી આવશે જમવા. હાલ. હે? તો અમે આવી ગયા છીએ નેદવા. તો જોઈ શકો છો હું આ નેદું છે ને મારે પણ નેદવાનું છે. તો ચાલો આપણે નેદવા આવી ગયા છીએ.
આ વખતે તો આવશે એને કહીએ.
આમ આવી જાય, આવે જાય.
પેલા મામા આવ્યા, બધા આવો.
હા, ઈ ગલા મામા આવ્યા. હેલો ગાઈસ, અમે બધા અહીંયા વાડીએ આવ્યા છીએ. ચાલો આગળ. અને આ દેવ છે, એનું પણ ચેનલ છે કા લા હું બોલું લા. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અને આ દેવ છે, એમની પણ ચેનલ છે, તો એમને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. એ વિડીયો બનાવે છે ને બ્લોગ, તો એ પણ બ્લોગ બનાવે છે. તો કાંઈ નહીં, આજે અમે વાડીએ આવ્યા છે નેદવા, અમારા ફઈની અને એના માસી થાય, તો અમે બધા નેદવા આવ્યા છે ને હવે અમે જઈ રહ્યા છીએ જમવા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તું જોશ મારો બ્લોગ?
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છે વાડીએ ને હવે અમે જઈ રહ્યા છીએ જમવા. તો શું કહીશ દેવ તું?
તો હાલો જમવા.
હા, તો
વિડીયોમાં બની રહેજો.
હા, અમે જઈ રહ્યા છીએ જમવા. તો ચાલો, આજે આપણે લાડવાને એવું બનાવ્યું છે તો જમસી. અને નેદ્યું છે, હાથ પણ ખરાબ થઈ ગયા છે. આજે આપણે કામ કર્યું છે પણ નેદવાનો ફોટો ક્લિક નથી કર્યો, કેમ કે ટાઈમ નથી એટલો બધો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો, એમ કાંઈ કચરી નહીં નાખે કોઈ આપ કા. પછી હું આ ગાઈસ, તો અમે આવી ગયા છે મંદિરે અને હવે જઈ રહ્યા છે ઘરે. અમે બે બે બ્લોગર ભેગા થયા છે કા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા મંદિર છે મસ્ત મજાનું. તું બોલતો નથી.
ઉતારીએ પડ્યો.
તો અમે આવ્યા છે મારા ફઈની વાડીએ. જો અમને એવા તડકામાં કામ કરાવે છે આ મારા ફઈ એવા છે. જો આ લીલા ફઈ. બધે ના લેજો, મારે એકનો જ લેજો.
એટલામાં એવી વાર લાગે કા પછી હાથી ના હાલે.
હા, સારું કામ રાખ્યું તગારા.
પડીએ એટલે 4-5 બે આજ વળી બેઠી ગામ પર.
બસ લાવો.
સારું આવ્યા તમારે આટલું નેતાઈ ગયું. માંડવી ફૂલ આવો. અરે તારી આમ ખાતા દાદા જેવી ખાતી જાય છે.
એક મને બંગલા
તમને આમાં તો એ જયેશકુમાર આને છે ને ઓલો તાવ બી સારી કરવી હોય ને ગટામ ચોપડી.
અમારે બે દી થશે.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને આવું મસ્ત મજાનું વાતાવરણ છે. ભાઈની વાડીએ મદદ કરાવવા આવ્યા હતા આજે આપણે વાડીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ઘરે જઈને શૂટ કરીશું જેટલું થાય એટલું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને આજનો બ્લોગ આપણે શરૂ કરી દીધો છે. તો જય માતાજી બધાને. હેલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આવતીકાલે નવા બ્લોગ સાથે મળીશું. આજે આપણે વાડીએ ગયા હતા એટલે થોડા થાકી ગયા છે, તો બ્લોગનો એન્ડ આપીશું. Bye, take care.